તું એ દિવસે બી પકડાયો હતો, પણ મેં તને જતો કરી દીધો. મારી નાખશો તો વેઠી લે. એટલે આજે નહીં પકડાયો પાછો, તમને કહી દઉં.
એ નહીં ખબર મને, બાકી આજની વાત હું કરું.
હા, વચ્ચે બે વખત પકડાયો છે, કીધું તું.
હા.
આ તો નથી, ખોટું બોલ્યો. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગળો હાલ કે સકાળ. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. ગાડીમાં છેલ્લા અડધા પોણા કલાકથી છું, પણ Vlog ચાલુ નથી કરી શક્યો. એનું કારણ હતું કે ફોન, એટલા ફોન આવ્યા છે ને કે હું હદથી વધારે કંટાળી ગયો કે યાર આ ફોન પતે તો સારું ને હવે હું Vlog બનાવીશ એમ. સો ફાઇનલી જેવો ફોન પતે એટલે પહેલા મેં કીધું ચલો હવે Vlog બનાવવાની શરૂઆત કરો, બાકી કોઈનો ફોન આવે તો કાપી નાખવામાં આવશે, પણ પહેલા વ્લોગને સ્ટાર્ટ કરવામાં આવશે. હું જઈ રહ્યો છું આ રસ્તા ઉપર, રસ્તો જોઈને તમે અંદાજ લગાવી લો કે હું ક્યાં જઈ રહ્યો છું, બરાબર છે. હવે વિચારવા જેવી વાત છે, નવ્વાણું ટકા તો તમને ખ્યાલ આવી જ જાય જો કે આ રસ્તો જોઈને કે ભાઈ ક્યાં જઈ રહ્યા છે, બરાબર. અને અત્યારે ઉઠવાનું હતું સવારે વહેલા, ઉઠાયું નથી, ફોન સાયલન્ટ રહી ગયો તો મારો, એના કારણે હું ઉઠી ના શક્યો. ઉઠાડ્યો પણ બીપીને, પણ હું ત્યારે ફૂલ ઊંઘમાં હતો. મેં કીધું ચલો આજનો દિવસ હવે કેન્સલ થયો છે તો મારી તો ગોળી, સાંજના સમયે તો સેટિંગ નતું આવ્યું, એટલે આજના દિવસ માટે પાડી દીધી છે આપણે રજા. ઓકે, સો મતલબ મારે રાત્રે કામ છે, જ્યાં જઉં છું ત્યાં રિટર્ન આવતા થોડુંક લેટ થાય એમ છે, એટલે જીમમાં પોસિબલ નથી હું પહોંચી રહ્યો. બાકી અધરવાઇઝ પહોંચી રહ્યો એમ હોય તો હું જાત જ એમ, એમાં કોઈ શરમની વાત નથી, બરાબર છે. સો ભાઈ ચલો let's go. ક્યાં જઉં છું એમ નથી તમારા જોડે સસ્પેન્સ રાખવું. હું જઈ રહ્યો છું ઘરે ગામ બાજુ, બરાબર છે, કેમ કે ત્યાં મારે એક મીટિંગ છે, કોકને હું મળવા જઈ રહ્યો છું. કોને મળવા જઈ રહ્યો છું એ તમારા માટે સસ્પેન્સ છે, બરાબર છે. સો ચલો ભાઈ let's go. કોને મળવા જઈએ છીએ, શું કરવા જઈએ છીએ, શાના માટે જઈએ છીએ, એ બધું તમને બતાવવામાં તો જરૂરથી આવશે. देखते हैं आज के दिन में क्या करते हैं, वो सब दिखाया जाएगा। चलो। વાહ ચંદુભાઈ વાહ,
Welcome, good morning.
brand good Morning. Bala નો બંકો હે ચંદુભાઈ ત્યાં આવ્યા છે ભાઈ, ફાઇનલી પહેલી વખત આવ્યો.
અમે કેટલી વાર આયા એવા, આજ પહેલી વાર આયા.
તો ભાઈ ચલો, ઘરે આવતાની સાથે ગંગારામને મૂકવાનું કામ મળી ગયું છે મને. હા હા, હજી ઓલી બાઈ છે કે ઘેર છે? બરાબર છે. ચલો ભાઈ પેલા મૂકી આવીએ ગામડે, પછી આગળનો વહીવટ કરીએ. સો ચલો ગાઈસ, જે કામ માટે આવ્યા હતા એ કામ માટે હવે ફાઇનલી નીકળી ગયા છીએ, રેડી વેડી થઈ ગયા છીએ, બરાબર. જોડે સુરેશ અંબાલાલને લઈ લીધા છે, એમની ઈચ્છા હતી કે ભાઈ મારે આવશે, મેં કીધું હાલો ભાઈ તમે હાલો, બરાબર. કોને મળવાના છીએ, શું કરવાના છીએ તો હમણાં થોડી વાર પછી તમને બતાવી દઈશ કે કોને મળવાના છીએ, બરાબર છે. ત્યાં સુધી તમે મહીસાગરના રસ્તા જુઓ, બરાબર. મહીસાગરની બે ઇકો, આ રસ્તાના હું. ચલો ભાઈ ચલો ફટાફટ. તો ગાઈઝ અત્યારે અમે લોકો આવ્યા હતા મહીસાગર જિલ્લાની અમારી એસપી ઓફિસમાં, હે બરાબર.
Yes sir, yes sir.
સાહેબને મળ્યા, સફીન હસન સર અમારા અહીંયા હમણાં આવ્યા છે ચાર મહિનાથી ફરજ ઉપર, અને અમુક મુદ્દાઓ પર વાતચીત કરી છે, બરાબર.
ઓલમોસ્ટ બધા મુદ્દા પર વાત કરી લીધી છે.
મારો ભાઈ બેઠો તો સામે, એટલે બધા પ્રોબ્લેમ તને ખબર જ હતા.
એટલે
ભલે ભલે તમે દારૂના વિડીયો બનાવો પણ પીતા નહીં એમ કહ્યું.
ના, એ તો હું તો પેલા એમ કહું જ છું ચેતવણી કે આ ફક્ત મનોરંજન માટે છે, એટલે એવું સાહેબને પણ ખરેખર આમ બદલાવ તો છે.
નેચર છે છે બદલાવ છે બહુ સારો એવો મહીસાગરની અંદર. ભાઈ પહેલી વખત આટલા વર્ષના થયા એસપી ઓફિસમાં હું ક્યારેય નથી આવ્યો, પહેલી વખત જ આવ્યો.
હું તો સાચી આ પોલીસ વેરિફિકેશનમાં પોલીસ સ્ટેશન ગયેલો, નકર પોલીસ સ્ટેશને જીવનમાં પહેલી વાર આવડે જ ગયો આ મહિનામાં.
તો ભાઈ આવું બધું છે એકચ્યુઅલીમાં. વિડીયો વિડીયો તો ત્યાં અંદર શૂટ નહીં કર્યા અમે, બરાબર છે, બટ તો પણ અમે મળવા આવ્યા હતા. સવારે અમે ચંદુન બે મળ્યા ત્યારે અલગ કપડામાં હતા, અત્યારે અલગ કપડામાં છે.
હા બે
તો તમને લાગતું નથી? આ બેવની જ તો વાત કરું છું યાર, આ લોકોને એટલી ખબર નહીં પડે એમ મારો કેવું.
હા, અને ઘૂઘરા જેવા થયા નહીં કમ્પ્લીટ.
હા, ઘૂઘરા જેવા રેડી થઈને આવ્યા, લગ્નમાં નીકળ્યા બે છે ને. સો ગાઈઝ, રાતના વાગી ગયા છે આઠ ને હું અત્યારે પહોંચવા આવ્યો છું ઓલમોસ્ટ બાલાસિનોર, બરાબર છે, કેમ કે હું રિટર્ન જઈ રહ્યો છું અમદાવાદ. અમુક મુદ્દાઓને લઈને વાત કરવાની હતી એટલા માટે અમે લોકો ભેગા થયા હતા. બધા જ જે મહીસાગર જિલ્લાના સારા સારા જે લોકો સારા વિડીયોઝ બનાવે છે, ક્રિએટર્સ છે, બરાબર છે, બધા લોકોને મહીસાગરમાં સાહેબ એસપી સફીન હસન સાહેબ હમણાં જ બદલી લઈને ત્યાં ફરજ નિભાવવા માટે આવેલા છે. એટલે એમના બે જોડે બેસીને થોડી ઘણી ચર્ચાઓ કરી કે ભાઈ શું કામ હતું કરવું જોઈએ, પ્રોબ્લેમ મહીસાગર જિલ્લામાં ચાલી રહ્યા છે, એ પ્રોબ્લેમમાં પબ્લિકને કઈ રીતે જાગૃત કરવી, બરાબર છે, કઈ રીતે એમના જોડે કોમ્યુનિકેશન કરવું, કઈ રીતે એ લોકોને આમાં આગળ વધારવા, આ વસ્તુ કરતા અટકાવવા, આ તે બધી વસ્તુને લઈને મુદ્દાઓની વાત કરવાની હતી. કોના કોના એરિયામાં શું પ્રોબ્લેમ ચાલી રહ્યા છે, આ તે બધી વસ્તુ કહેવાનો મતલબ. સો એના માટે અમે લોકો ગયા હતા, બરાબર છે. બટ હવે હું જઈ રહ્યો છું બેક ટુ અમદાવાદ, ઠીક છે. સો ચલો ભાઈ, let's go. तो चलो गाइज, अपना फूड है ये और अपने को सिर्फ રાઈસ ખાને है રાત કો. આજકાલ આવું જ ચાલી રહ્યું છે ભાઈ, રોટલી વોટલી ખાવાની સેટિંગ આવતી નથી આપણે, કેમ કે ના પાડી છે ભાઈ, પેટ ઉતારવાનું છે એટલે ઓનલી રાઈસ, નો રોટી, બરાબર. રાતે ઓનલી રાઈસ, દિવસે બે જ રોટલી, આવું બધું અત્યારે મારું ડાયટ ચાલે છે. અને નો શુગર, ભાઈ સાહેબ બહુ હેવી ડાયટ કરી રહ્યો છું અત્યારે. હવે લાગી છે મને બહુ ભૂખ, એટલે હું પહેલાં ખાઈ લઉં, પછી આગળનો વાત.
અને અઠ્યાવીસો પંચાણું હે ને
<laughs> હા, હું થયું લવલી, શું થયું?
અઢીસો રૂપિયા દઉં.
હડકવા ઉપડે.
હે,
ઓલો કબડ્ડીના ખેલાડીને ખબર, હડકવા ઉપડે છ મહિના કબડ્ડી કબડ્ડી ખેલાડીને ખબર, અને બહુ સારો એવો પ્લેયર હતો કબડ્ડીનો.
કોના ખેલાડીને? કબડ્ડી. હા
એમાં જ દિલીપે કીધું હા લાવીને ઝાડવે બાંધવાનો, હડકવા ઉપર છે ને તો આપણે
લવલી, થયું તું હું પણ એમ તો કે કોણ બે?
અમે બે જણા આવતા હતા અને હું હું દિલીપ બે, સમજો, આમ આમ બે ના મૂળ તો આમ વઢાઈ ગયેલા હતા.
હા
તેને ફૂલ એક્ટિવા દબાઈ છે કે ઘર પર એક બે તારું ટેન્શન વેટી હતું રીંગાઈ તું કે પડી તે આવતા હતા અંદર રોડ જ છે
હા હા રાત કાલે, આ કાલ રાતની વાત છે.
રાતની વાત. એટલે મને ઠાકર બાપા લીધો ને, મેં તો જો આ કૂતરા બહુ હશે, મને ખબર હવે રાતે આવું એટલે. તો શું કે તું ટેન્શન ના લે. અને પછી હિત્તેર એસી હિત્તેર એસી એક્ટિવા રોડ ઉપર આખેરો, એમાં દા કૂતરા લાર પડી ગયા.
હા
બે ને તો મેં ચાવા મારીને આમ ફંગોર્યા હાથેથી, પણ એક પગે ચાવું મારીને જતું રહ્યું.
હા
એ તો કરે પાટું મારી નાખે તો બૂટ હતું ને જૂતું આખું પગ બહાર
હા તો ઊભો નતો રાખતો દિલપો
ઊભો ના કે હક્કા આમ દાબીને પાછળ ધોલ આલી દીધી એની સોટાડી. હું તો ટેમ્પો મારી લીધો બસ, એડથી એક્ટિવા ટેમ્પો મારીને ઊભો રહી ગયો.
ભાઈ હેવી કરી નાખ્યું દિલભાઈ.
બૂટ હતું ન કે તો ભાઈ તો લંગડો ફરતો.
તો ગાઈસ, લવલીને કૂતરું કરડી ગયું છે ગઈકાલ રાત્રે, બરાબર છે, આના જોડે જે થાય ને એ બધું રેડી છે, એમાં કોઈ ભૂલ નથી. હથિયાર કાઢ્યું છે, દિલપાનો વારો પડવાનો છે.
હા, અરે મને તારનું કહેતો હતો કે આજ તો કે વહેલા હુઈ જ જવું છે, હુઈ જ જવું છે એમ કરો. એ હે એ હે. અરે અત્યારે આવું કર.
આપણે આપણે શરત શું થયેલી?
તું ના કરો, તું ના કરો, તું
હાથે વચ્ચે નહીં લાવ. આપણે
વાત વાત સાંભળો
વાત કરો.
આપણે શરત શું થયેલી?
પણ ઘણા દિવસ
તે મને હું કીધું ઘણા દિવસે નહીં, તું એ દિવસે બી પકડાયો તો, પણ મેં તને જતો કરી દીધો તો, યાદ કર લે, દુકાનમાં પકડાયો તો. વાત સાચી છે ખોટી છે?
સાચી તો આવી ઠંડી છે ને, આ
એની તો મજા છે બકા આ બધી ઠંડીની. આપણે આપણે શું કરવા મજા લઈએ એવી?
બિપિન મેં કેટલી સેફટી રાખે, આ રાખીને મરી ગયો.
અલે પણ સેફટી હું યાર
હું સેફટી, હની સેફટી, હની સેફટી.
હે
આ પેલું તૂટી જાય જો, પેલું તૂટી જાય, પેલું તૂટી જાય એવું છે.
એ બાપા,
એ એવું થાય. આપણે વાત થયેલી એ દિવસે, એ દિવસે શું વાત થયેલી આપણે કે હું તમે મારશો ને તો તમે મારી નાખશો તો વેઠી લે એમ કહેલું તે.
પણ હવે નહીં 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 નહીં, પણ યાર આ બેલ્ટ મેં કીધું તમે સ્ટમ્પ બીજું લેતા તો સ્ટમ્પ
આપણે આપણે હું કામ સ્ટમ્પ શું કરવા? હું ગાંડો કે પહેરતોય નથી. બોલ, પૂછી જો ક્યાંય કાઢ લાવ્યો.
નહીં અંદર કાઢ્યો હોય ને.
સ્ટમ્પ હું કેવા અંદર આવતો આ છુપાવીને આવી છુપા.
એ એ સ્ટમ્પ તો આઈને હું કે ખબર, હું આવું કર બે રમવા જવા ને કે હંતારવા દે ને ભરવાની જતું કે.
એ તો પડવાની તને હું લાગે
કિશા રેવા દે ના માર.
કેમ તું આવતો રે, તું આવતો રે.
માર નહીં પણ ભાઈ બહુ ભૂલ થઈ ગઈ એકવાર.
હે,
હવે લાસ્ટ, હવે હવે ખાય ને તો
આ ભૂલ એને કરાવડાઈ
ના
ના,
તો?
મેં કરે, પણ હવે નહીં કરો હવે.
હા, તો હું કરવા કરી તે?
પણ એમ નહીં, વાત સાંભળ તો ખરો.
ના ના, મેં એમ કે એ એમ કહેતો મને મને ગાડી બનીને કીધું કે સાદી હતી પણ કિશનભાઈ કઈ હું સાચું કહી દીધું એમ.
હવે કાથા પકડાય ને તો મને મારે.
એટલે આજે નહીં પકડાયો પાછો, તમને કહી દઉં.
એ નહીં ખબર મને, બાકી આજની વાત હું કરું.
હા, વચ્ચે બે વખત પકડાયો છે.
હવે હવે પકડાય તો મારજે બસ.
ના આજની વાત
આપણે બેન શું શરત થઈ તને ખબર છે?
હા શરત સાચી, હાવ શરત
તું હતો શરતમાં?
હા, એને મારવાની બોલી કરી હતી, એમ કહેતો
સાચી.
હા, તું હતો શરતમાં?
મારવાની બોલી કરી મને કીધું તું.
હા, કીધું તું.
હા,
એને પછી કેટલી વખત પકડાયો મારા હાથમાં પૂછી લે.
એ એ બધું પોલ ખોલે બધી
એ એના પર નહીં ખબર. બચાવવા આવે તો તું માથે બોલેલો પાછો.
બચાવવામાં બધું ગાડી વધારે બગડે છે, તમે તમે બચાવવા બચાવવા.
એમ કે બચા બચા જૂનું ઉઘરે
હા
આપણે કેટલી વખત પકડાયા વિચારો. પડી ગયું બરે શરીર દુખે છે ને એટલે હું હાથ ચાલાકી મારે નથી કરવી, સમજો? એટલે આ બરોબર છે મારા માટે, આ વસ્તુ હાથમાં છે ને બરોબર છે.
યાર જો આ બધું એક ટાઈમ પેટ્રોલ થઈ રહ્યું, હું તમારે ટીએફએસ
કિસ્સા માણસથી ભૂલ થાય, જવા દે.
ટીએફએસ ગોઠવાઈ ગયા.
નકર ગાડી ટીએફએસ બેઠી રહે તો ભાઈ હુઈ જવું શાંતિથી.
માણસથી ભૂલ થાય એમ કોઈ જવા દે.
તો તો તમે તમે આ વસ્તુ રોજ કરતો હોય ને તો તું પછી તો પછી હું હું હુઈ જાઉં, હું મોડો આવે હું પૂછું અને પેલા નહીં ખાધી.
ના ના પૂછો, એ પૂછો કોઈ બી ને આપણે આજ આજ જ ને આજે સાચું હે એની પેલા એટલે આપણે સીડી પાસે.
હા, પકડાયેલો એ દાડો મેં છોડી દીધેલો એ દિવસે.
હા હા પણ
હું કીધું તું તને એ દિવસે હવે ના હાથમાં આવતો એમ કીધું તું.
ના ના એ વખત કીધું એને મને હોમે કીધું કે કિશનભાઈ હું એ કીધું મને સીડી વાળી મને એની જ વાત કરી.
સીડી વાળામાં હીરો પકડાઈ ગયો. મને કે ખબર આ તો નથી, ખોટું બોલ્યો.
હા એ મને કીધું યાર.
મેં કીધું હું છે ને કૂચો જોઈને મને ખબર પડી જાય કે હું છે ને હું નહીં.
હવે હવે જવા દે કિસ્સા, હવે જવા દે.
આ રોજ પકડાતા.
હવે હવે પકડે ને તો મને મારી, પણ જવા દે બસ આજનો દિવસ
આ રોજ પકડાય. હવે ખાવું તો કીધું
બસ. જા
સારું.
હવે પકડે તો મને મારી જવા દે બસ મારા ભાઈને.
દાદા પાછું ગુટકાને લીધે માર્યું છે, એટલે એ પાછા એ વિચારતા નહીં, કહી દે.
હે
હા બા કહે કે દિલીપ બિચારાને કેમ માર્યો?
ઓવે
કોઈ બિચારો નથી, એ કોઈ બિચારો નથી.
દિલીપ હેડ. ના ના
શું કર્યું?
એટલે એવું કે ખબર છે કે સ્ટમ્પ પર વાગે
હું
આ કપડા મેલા કરી અને
ને
કિશન, એ કિશન,
ઉંયાથી મેં સ્ટમ્પ ભર્યા, બેટ ભર્યા અને ઉયા હું તો બતાવું એટલે મને ખબર નથી આ બેલ્ટ આવે છે.
બધું વાગે વાગે કરી દીધું હોય એવું.
આ બધું અહીંયા આ બધું આ મૂકીને સુકાઈ રાખે છે. આ વચ્ચે બોલો અને બેલ્ટ છે ટાયર, બેલ્ટ તો મને ખબર નથી, કીધું વાયર તો હે નહીં ઘરમાં.
વાયર તો હે નહીં તો એ ભરાયો ને. પેલા કૂતરું કરડાવ્યું એમ કેતો હતો પેલો.
હવે જો સાચું કહું, હું નીકળ્યો અહીંયાથી એટલે ભાઈને શોર્ટકટ બાપુનગર વાળો રસ્તો મને કે અહીંયા વચ્ચે જ કાઢી નાખ, અને હું અહીંયા સાઈડમાં ફરી નીકળતો હતો.
હા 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 હા
કૂતરા આયા તો મને કે ધીમી પાડ ધીમી પાડતો તો કૂતરું બચકું ભરાઈ ગયું ભાઈને પગે. પછી આમ કરે કૂતરું કરડી ગયું, કૂતરું કરડી ગયું આમ કરે. એટલે યાર કૂતરું કરડી ગયું. મેં કીધું હવે હડકવાય થવાનો હે. હું
તમને કે ખબર, મેં તો દિલીપ મેં તો દિલપાન લાફો માર લીધો ને ડીકો માર દીધો ને કે
પાછળ ત્યાં મારું છું જોરથી.
કઈ કર્યું નથી. અને મેં તો હડકવાય થાય ભલે થાય, હોસ્પિટલ લઈ જાઉં કે મારે નથી આવું હોવે.
ઓલા ઝાડવે આંધ્રા ઝાડવે બાંધવાનો.
ક્યાં વાંધો ને
અને બપોર સુધી માનતો નતો, ઉન્નતિબેને ફોન કરી તો માનતો હતો.
માનતું તું.
હોવે.
કમર દવા છે એટલે ઊંઘાય છે, મન તબિયત થયું એમાં કોઈક તેલ બેલ નાખેલા તો પીઠ ઊંઘ આવે. દિલીપ ભૂલ હવે ફરી અને થઈ તો
કઈ બોલ હવે ના થાય, ના થાય.
થઈ તો આપણે તો માર ખાવાનું.
આપણે શરત હતી,
હજ સુધી શું હતું તો પછી ફાઇનલ ને નકર લવલીન મારવાનો તને.
શરત હતી ને, હવે નહીં થાય એમ. ફાઇનલ તમારી ઈચ્છા.
એ જોયું પણ હાળો એમ કહે છે કે હું ખાઉં તો મને જ મારવાનો હોય ને, લવલીન થોડો મારવાનો હોય. વાહ દિલપા વાહ.
કેમ?
પ્રેમ તો તમારો.
હમ તો આ તો ભાઈ આ બધું આવું રહેવાનું. તો ગાઈઝ બસ આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા, ગણપતિ બાપ્પા.